અમદાવાદના ફતેવાડી વિસ્તારમાં વહેલી સવારે એક ફ્લેટમાં આગ લાગી હતી, જેને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મેટ્રો મેન્શન ફ્લેટના બેઝમેન્ટમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગની ટીમે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને બસો લોકોનું રેસ્ક્યુ કર્યું છે. જો કે બેઝમેન્ટમાં રહેલા ચાલીસ વાહનો બળીને ખાખ થઈ ગયા છે. અમદાવાદના જુહાપુરાના ફતેવાડી વિસ્તારમાં વહેલી સવારે રહેણાંક ફ્લેટમાં આગ લાગવાની ઘટના બની હતી. મેટ્રો મેન્શન ફ્લેટના બેસમેન્ટમાં આગ લાગી હતી, જે પછી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગના બનાવને લઈને ફ્લેટમાં દોડધામ મચી ગઈ હતી. આગ લાગવાની ઘટનામાં બેસમેન્ટમાં પાર્ક ત્રણ રિક્ષા પૈકી ચાલીસ વાહનો બળી અને ખાખ થઈ ગયા હતા. હાલ તો આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. જો કે આગ કયા કારણસર લાગી હતી તે હજુ સુધી જાણવા મળ્યું નથી. પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગ લાગવાની ઘટનાથી લોકો ખૂબ જ ગભરાઈ ગયા હતા. આગનો ધુમાડો ફ્લેટના ઉપરના માળ સુધી પહોંચવા લાગ્યો હતો અને ધુમાડાથી લોકોની ગૂંગળામણનો અનુભવ થવા લાગ્યો હતો. સૌથી વધુ બાળકોની હાલાકી થઈ હતી. જો કે બસો જેટલા લોકોને બચાવી લેવામાં આવ્યા છે. ચીફ ફાયર વિભાગના અધિકારી જયેશ ખાડિયાના જણાવ્યા અનુસાર આ ફ્લેટ પાંચ માળનો છે. ફાયરનો કોલ મળતા જ રેસિડેન્શિયલ એરિયા હોવાથી ત્રણ ગાડીઓ મોકલી હતી. ત્રણ ટીમોમાંથી એક ટીમે આગ બુઝાવી હતી, બીજી ટીમ રેસ્ક્યુ કરી રહી હતી અને ત્રીજી ટીમ લોકોના ડર ઉપર કાબુ મેળવીને તેમને સમજાવવા માટે પહોંચી હતી. ચાર જેટલા ઉંમરવાળા માણસોને ઝોળીમાં ઉંચકીને બહાર લાવવામાં આવ્યા હતા.